જય માતાજી મિત્રો, deepmala gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીના દિવસે અમારા ઘરે માટીના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી તેની સ્થાપના, પૂજા અર્ચના અને આરતી કરેલ છે. મિત્રો, ગણપતિજીની આ આરતી swarachit હોવાથી તમે ક્યાંય પણ પહેલાં ન સાંભળી હોય તેવી છે. ગણપતિજીની પાસે દીવો કરીને આ આરતી દરરોજ કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિના જીવનમાં ખૂબ જ પોઝિટિવ ઉર્જા મળશે અને તેમના તમામ દુઃખ દર્દ ચોક્કસ દૂર થશે.
મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન મારા. મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન
મારા.
મંગલ કરતા વિઘ્ન હરતા, મંગલ કરતા વિઘ્ન હરતા હે દેવ દુંદાળા મારા. મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન મારા. ગજમુખધારી સદાહિતકારી, ગજમુખધારી સદાહિતકારી હે દેવ સુંડાળા મારા. મંગલ મંગલ નામ તમારા હે
દેવ ગજાનન
મારા. રિદ્ધિ સિદ્ધિ તે નાથ બુદ્ધિદાતા, રિદ્ધિ સિદ્ધિને સદબુદ્ધિદાતા, સંકટ સવ હરનારા. મંગલ મંગલ નામ તમારા હે દેવ
ગજાનન મારા.
મોદક પ્રિય છો મહાકાયધારી, મોદક પ્રિય છો મહાકાયધારી, મૂષકના અસવારા. મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન મારા. પિતા છે શંકર ઉમા જનેતા, પિતા છે શંકર ઉમા જનેતા, પાય છે કાર્તિક પ્યારા. મંગલ મંગલ નામ
તમારા
દેવ ગજાનન મારા. રિદ્ધિ સિદ્ધિ બેનાર તમારા, રિદ્ધિ સિદ્ધિ બેનાર તમારા, લાભ શુભ બળ તમારા. મંગલ મંગલ નામ તમારા
હે દેવ ગજાનન
મારા. પ્રથમ પહેલા પૂજા તમારી, પ્રથમ પહેલા પૂજા તમારી, કામ પૂરણ કરનારા, મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન મારા. દેવ દાનવ માનવ સગળા, દેવ દાનવ માનવ સગળા, પૂજન કરે તમારા, મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન. આ નિર્મળ ભાવે આરતી ગાતા, નિર્મળ ભાવે આરતી ગાતા, વંદુ વિનાયક વાલા, મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન મારા, મંગલ મંગલ નામ તમારા હે દેવ ગજાનન મારા.